કેટલીક વાર આપણા જીવનમાં એવી પરિસ્થિતિઓ આવે છે કે આપણે વિચારતા રહી જઈએ છીએ કે સાચું શું છે અને ખોટું શું છે. આપણા સામે બે રસ્તા હોય છે, એક સાચો અને મુશ્કેલી ભર્યો, બીજો ખોટો અને આસાન. અને ત્યારે સંજોગ એવા હોય છે કે કયા રસ્તે જવું તે સમજવું થોડું મુશ્કેલ થઈ જાય છે. નમસ્તે. આજે લાઈફ વેવ પર આપણે મહાભારતમાંથી એક એવા વિષય પર વાત કરીએ જે હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે. શ્રી કૃષ્ણએ ધર્મ માટે કૂટનીતિ અને છળનો સહારો લીધો હતો. શું આ યોગ્ય હતું? આ પ્રશ્નના જવાબને સમજવા માટે આપણે મહાભારતના પાત્ર, તેમના ઘાવ, ત્યારના સંજોગ અને નાજુક પ્રસંગોના તર્કને સમજવું પડશે. મહાભારતનું યુદ્ધ રણભૂમિ પર થાય એની પહેલા જ મનોભૂમિ પર ક્યારથી શરૂ થઈ ગયું હતું. અધર્મ થતો જોઈને પણ વડીલો અંધ બનીને બેઠા હતા. કોઈ વચનોમાં બંધાયેલા હતા તો કોઈ પ્રતિજ્ઞામાં બંધાયેલા હતા. બધાના સામે ધર્મનું પતન થઈ રહ્યું હતું. એક તરફ ભીષ્મ હતા, જેમની પ્રતિજ્ઞા હતી કે તેઓ જીવે ત્યાં સુધી હસ્તિનાપુર પ્રત્યે સમર્પિત રહેશે. પણ તેમની આ પ્રતિજ્ઞા ક્યારે તેમની લાચારી બની ગઈ એ તો તે પોતે પણ ન સમજી શક્યા. કૌરવોનો અધર્મ, પાંડવો સાથેનો અન્યાય, જુગાર વખતેનું છળ, દ્રૌપદીનું ભરી સભામાં વસ્ત્રહરણ અને અપમાન, આ બધું જોઈને પણ ભીષ્મ મૌન રહ્યા અને પાપના ભાગીદાર બની ગયા. ગુરુ દ્રોણ જે રાજગુરુ હતા, કૌરવ અને પાંડવોના શિક્ષક હતા, પાંડવોને જો સાથ આપે તો રાજદ્રોહ કહેવાય, એટલે પોતાનું અને રાજ્યનું માન બચાવવાનું કારણ આપીને અધર્મના પક્ષમાં ઊભા રહ્યા. કર્ણ, જેને સમાજે હંમેશા અપમાનિત કર્યો, સૂતપુત્ર કહી તેના સામર્થ્યની કોઈ દિવસ કદર ન કરી અને આ જ કારણ હતું કે કર્ણના મનમાં બદલાની ભાવના હતી. દુર્યોધને તેને સમાજમાં સ્થાન આપ્યું અને આ ઋણ ચૂકવવા તે કૌરવોના પક્ષમાં રહ્યો. અર્જુનને તે એક પ્રતિયોગી તરીકે જોતો હતો અને પોતે સર્વશ્રેષ્ઠ યોદ્ધા હોવાના પ્રદર્શન માટેની એક તક ગોતતો હતો અને તેથી જ ધર્મ ભૂલી અધર્મનો સાથ આપ્યો. ભીષ્મએ ફરજ રૂપે, ગુરુ દ્રોણે વફાદારી રૂપે અને કર્ણએ ઉપકારવશ અધર્મ સાથે ઊભા રહી ધર્મને જાણવા છતાં અધર્મનો સાથ આપ્યો. બીજી તરફ પાંચ પાંડવ નિયમોની દોરીથી બંધાયેલા, કેટલીય વાર અન્યાય સહન કર્યો.
અને નાનપણથી જ તેમને રાજ સિંહાસનથી દૂર રાખવામાં આવ્યા. લક્ષાગ્રહની આગમાં જીવતે જીવતા સળગાવી દેવાના પ્રયાસ થયા. જુગારમાં છળથી હરાવવામાં આવ્યા. દ્રૌપદીને દાસી બનાવી વાળ ખેંચીને સભા સુધી લાવવામાં આવી અને ભરી સભામાં તેનું અપમાન કરવામાં આવ્યું. 13 વર્ષનો વનવાસ, 1 વર્ષનો અજ્ઞાતવાસ પણ ભોગવવો પડ્યો. શાંતિદૂત બનીને આવેલા શ્રી કૃષ્ણનું અપમાન થયું અને એટલું જ નહીં, યુદ્ધ દરમિયાન નિયમો તોડી અભિમન્યુનો વધ કર્યો. પાંડવોના પુત્ર શિબિરમાં સૂતા હતા ત્યારે નિંદ્રા અવસ્થામાં તેમની હત્યા કરી અને આ જ સમય હતો જ્યારે શ્રી કૃષ્ણએ ધર્મ માટે રસ્તા બદલી નાખ્યા. કૃષ્ણએ ધર્મ માટે કૂટનીતિ અપનાવી. કૂટનીતિ એટલે એવી ચાલ જે ચતુરાઈથી રમાય છે, બળથી કે હથિયારથી નહીં. તે દુર્બળમાં દુર્બળને જીત અપાવે છે અને શક્તિશાળીને હરાવે છે. શકુની અધર્મને પ્રોત્સાહન આપવા, ઈર્ષા, બદલાની આગ અને આત્મસંતોષ માટે કૂટનીતિ કરતા હતા. કૃષ્ણ અને શકુની બંનેના હેતુમાં ખૂબ ફરક હતો. શકુનીના પાસા તેની ઈચ્છા પ્રમાણે દાવ રમતા અને એટલે જ પાંડવોનું જુગારમાં હારવાનું નક્કી જ હતું. યુધિષ્ઠિર જુગારમાં પોતાની ધન સંપત્તિ, ભાઈઓ અને પત્નીને સુદ્ધા હારી ગયા. આ ષડયંત્રો મહાભારતની કથાના મુખ્ય વળાંક છે, જે હરેક પાત્રના ભાગ્ય આ કથાના પ્રવાહને નિર્ધારિત કરે છે. કાવતરું અને કૂટનીતિ જો ન સમજાય તો એક સરખા લાગે છે, પણ તેના પાછળના જો હેતુ સમજાઈ જાય તો તે એકબીજાથી અલગ બને છે. શ્રી કૃષ્ણએ જયદ્રથના મૃત્યુ માટે સૂર્યાસ્તનું નાટક રચ્યું. અહીં સીધો રસ્તો બંધ હતો, તેથી તેમણે કાવતરું રચ્યું. યુદ્ધમાં ભીષ્મને હરાવવું શક્ય નહોતું, તેથી શિખંડીને ભીષ્મની સામે યુદ્ધભૂમિમાં રાખી. શિખંડી એક સ્ત્રી સમાન હતી, એટલે વચન મુજબ ભીષ્મ પિતાએ તેના હથિયાર મૂકી દીધા અને તેમને હરાવવાનું શક્ય બન્યું. રણભૂમિમાં પુત્ર અશ્વત્થામા માર્યો ગયો છે ની ખોટી ખબર ફેલાવી, જ્યારે કે વાસ્તવમાં અશ્વત્થામા નામક હાથી મર્યો હતો. દ્રોણાચાર્ય યુધિષ્ઠિર પાસે ખાતરી કરવા આવ્યા. શ્રી કૃષ્ણના કહેવા પર યુધિષ્ઠિરે હા, અશ્વત્થામા માર્યો ગયો છે, પણ હાથી નામક શબ્દ ધીરેથી બોલ્યા. આ સાંભળીને દ્રોણાચાર્યએ હથિયાર મૂકી દીધા અને તેમનો વધ કરવાનું શક્ય થયું. યુદ્ધભૂમિ પર પરશુરામે આપેલા શ્રાપથી કર્ણને તેની શક્તિઓનું વિસ્મરણ થયું. રથનું ચક્ર માટીમાં ફસાયું અને આવા વખતે કર્ણને નિર્બળ અવસ્થામાં જોઈ કૃષ્ણના કહેવા પર અર્જુને કર્ણનો વધ કર્યો.
ભીમ દુર્યોધન સાથે લડી રહ્યો હતો, પરંતુ દુર્યોધનને પરાજિત કરવાનું મુશ્કેલ હતું, કારણ કે તેનું શરીર વજ્રનું હતું. ત્યારે કૃષ્ણએ ભીમને સંકેત કર્યો કે દુર્યોધનની જાંઘ પર વાર કર. આ હતું તો નિયમથી વિરુદ્ધ, અને ભીમે દુર્યોધનની જાંઘ પર વાર કર્યો અને દુર્યોધનનો પરાજય થયો. આજની સ્ત્રી શિક્ષિત છે, કમાય છે, દરેક ક્ષેત્રમાં પુરુષની સાથે ખભાથી ખભો મળાવીને ચાલે છે અને છતાં પણ તેની સફળતા સામે શંકાની આંગળીઓ ઉઠે છે. અને આ આંગળી ઉઠાવનાર સૌથી પહેલા એક સ્ત્રી જ હોય છે. તેના કપડાં, તેનું બોલવું, તેનું હસવું બધું જ જજ કરવામાં આવે છે. સ્ત્રી સમજે છે, સહન કરે છે અને છતાં પણ તેની કદર નથી થતી. સ્ત્રીને સ્વાભિમાન જોઈએ છે, દયા નહીં. એવું વ્યક્તિત્વ જોઈએ છે જ્યાં મૌન રહીને નહીં પણ માનથી જીવી શકાય. એવો પરિવાર જોઈએ છે જ્યાં તેના અવાજને વિવાદ નહીં પણ તેનો વિચાર માનવામાં આવે. કર્ણ જેવા લોકો આજે પણ છે, જેઓમાં પ્રતિભા છે, સામર્થ્ય છે, પણ સમાજના ટેગ્સ અને જાતિવાદ તેમને આજે પણ તકલીફ આપે છે. દુર્યોધનનો અહંકાર આજે પણ નોકરીઓમાં, બિઝનેસમાં, સંબંધમાં કે રાજકારણમાં દેખાય જ છે, જ્યાં સત્તા અને પદ મળ્યા પછી લોકો જમીન પર ચાલવાનું બંધ કરી દે છે. અંતે મહાભારત આપણને શીખવે છે કે શંકા, રાગ, દ્વેષ, ભ્રમ કે ઈર્ષા કોઈ શસ્ત્ર નથી, પણ શાંતિથી, સમજદારીથી, દયાથી અને સત્યથી આગળ વધવાનું છે. પણ શ્રી કૃષ્ણ શીખવે છે કે જો નિયમો ધર્મને દબાવે ત્યાં નિયમને તોડવો એ સાચો ધર્મ બને છે. પદ કે ઉંમરથી મોટા એટલે સાચા એવું હર વખતે નથી હોતું, તેમજ પદ અને ઉંમરમાં નાના એટલે ખોટા જ હોય તેવું નથી હોતું. અને એટલે જ ન્યાય માટે લડવું જરૂરી બની જાય છે. મિત્રો, લાઈફ વેવ એટલે આપણા આત્માનો અવાજ છે, જે તમને ભેદભાવ વગર એક ન્યાયપ્રિય માણસ બનાવે છે, જે સંબંધ અને લાભ જોયા વગર ફરિયાદ કરનાર માટે ન્યાય કરે છે. મિત્રો, આજનો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ નીચે કમેન્ટ કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. આવો જીવીએ એવી જિંદગી જ્યાં ધર્મ જીવે, ન્યાય જીવે અને જીવન સુંદર બને.